નમસ્કાર, હું છું પૂજા, આપ જોઈ રહ્યા છો Divyang News. સમાચાર વિસ્તારથી જોઈએ તો બનાસકાંઠા જિલ્લાના ભાભર વિસ્તારમાં ભંગારના ગોડાઉનમાં અચાનક આગ લાગવાની ઘટનાથી ભારે અફરાતફરી મચી ગઈ હતી. ભાભર રાધનપુર હાઈવે પર આવેલા ભંગારના વાડામાં આગ લાગતા દૂર દૂરથી ધુમાડાના ગોટે ગોટા દેખાયા. ભાભરમાં આવેલા ભંગારના ગોડાઉનમાં અચાનક આગ લાગી હતી. ગોડાઉનમાં રહેલા પ્લાસ્ટિક, લોખંડ અને અન્ય ભંગાર સામગ્રીના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગ લાગતાની સાથે જ આસપાસના વિસ્તારમાં દોડધામ મચી હતી. આગના બનાવની જાણ થતાં ભાભર મામલતદાર સહિત પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો. ભાભર ફાયર બ્રિગેડની ટીમે સ્થાનિક લોકોની મદદથી સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. લાંબા સમયની મહેનત બાદ આગને કાબૂમાં લેવામાં સફળતા મળી હતી. આગના કારણે ભંગારના ગોડાઉનમાં ભારે નુકસાન થયું હોવાનો પ્રાથમિક અંદાજ છે.
બરોબર. આજે તમે કઈ જગ્યાએ વાડો જે તમને નુકસાન થયું એ બાબતે તમે શું કહેશો?
નુકસાન તો અમે તો જે હળગાવા પાર્ટી છે એને અમે કાયદેસરની કાર્યવાહી કરવા માગે છે અમે.
હમ. બરોબર. એટલે કેટલા વાગે તમારી જોડે આવ્યો અને શું તમારી ચર્ચા થઈ?
અને અમારી ચર્ચામાં એવું હતું કે હું હાજર નહોતો સાહેબ, અને મારા માણસ હાજર હતો.
હમ હમ. હમ હમ.
બાઇક લઈ ગયા લગભગ 12 વાગે, એટલે 1થી 2ના ગાળા પોતી બાઇક હાલી ગયા. એમાં મારા માણસને બેને થોડુંક થયો આંબળાટ આંબળાટ થયો એટલે કંઈક બોલાચાલી થઈ, એટલે મારામાં સીધો ફોન આવ્યો.
એટલે બાઈક કોનો હતો?
બાઇક અમારો જ હતો,
બરોબર. એટલે બાઈક તમારી પાસે માંગ્યો?
બાઇક અમારું પોતાનું બાઇક હતું, અમારું પોતાનું બાઇક ફરવા માટે લઈ ગયા હતા, બરાબર.
હા હા. હમ.
અને થોડીક વાર થઈ ગઈ 2 કલાક જેવું, એટલે કે તમે આટલી વાર કેમ કરી, આટલી વાર કરી?
હમ હમ. બરોબર.
આમાં કે થોડુંક બોલાચાલી થઈ, એમાં કે તમારે જેમ રહેવું રહેજો, હદનો વાળો હશે, મારા બાપના પેટો વાળો હદ્યા વગર નહીં રહું.
બરોબર. શું નામ છે એમનું ભાઈનું?
એ ભાઈનું નામ છે રાવળ ભરતભાઈ ચતુરભાઈ, રહેશે ભાભર નવા લુદરિયા વાસમાં.
ક્યાં રહે છે? ઉતરિયાવાસમાં.
હા,
એમના વિરુદ્ધમાં તમે કોઈ એક્શન લીધી એના પછી?
ના, આપણે કોઈ વિરુદ્ધમાં આપણે વિરુદ્ધ છે જ નહીં, કોઈ વિરુદ્ધ રાખતા જ નહીં.
બરોબર. અને આવ્યા પછી એમણે વાડો હળગાવી નાખ્યો?
હા, આગ લાગી, આગ લાગી. મારા ફોન આવ્યો 2, 4, 5 વ્યક્તિઓનો ફોન આવ્યો, ફટાફટ હું 5, 6 વ્યક્તિ લઈને અમારા રાવલવાસની અંદર ફોન કર્યો.
હમ હમ. હમ હમ.
ફોન કર્યો તો અમારા રાવલવાસ બધે આજુબાજુવાળા બધા ખૂબ આવી ગયા હતા.
હમ હમ. બરોબર. અને એના પછી તમે બીજી કઈ જગ્યા, કઈ કઈ જગ્યાએ જાણ કરી એમ?
જાણ તો નગરપાલિકામાં જાણ કરી હતી.
હા, નગરપાલિકા પછી શું તમને?
નગરપાલિકા અમારે લાઈફ બગડે છે, પણ અમે ગમે વ્યવસ્થા કરીને તમારે મોકલી દેશે. અહીંયા તરત તરત તાત્કાલિક મોકલી દીધું આપણે.
હમ હમ. બરોબર.
હા,
અને એના પછી કોઈ બીજે પોલીસ કે એમાં કેસ?
પોલીસવાળા આવ્યા હતા, મારા ફોન આવ્યા હતા અને આખી પોલીસની ગાડી આવી, 2 ગાડીઓ આવી હતી.
હમ હમ હમ.
એટલે કે એક જણો કે શાંતિ રાખો બધાય, અને એક જણો તમારી જે વ્યવસ્થા હળગાઈ બધું ઓલવી રાખો, અને પછી અમારે જરૂર પડે અમે આવશે ને તમે, નકર તમે આવજો, તમારા માટે રસ્તા ખુલ્લા છે.
હમ હમ. હમ હમ. બરોબર. એટલે પોલીસે એમ કીધું કે પછી અમે આવશું એમ?
પોલીસ હાજરીમાં હતી ને,
ગાડી તો પડી જ છે અહીં.
હા હા હા.
અને ગાડીમાં ચાર હાલ પડી જ છે ને ગાડી. પી સાહેબ પોતે આવ્યા હતા.
હા, બરોબર બરોબર.
હા
હા, અને આ રીતની ચર્ચા થઈ તમારી.
હા, પી સાહેબે આશ્વાસન અમારે સારું હાલ્યું એમ.
બરોબર. બરોબર. અને કેટલો નુકસાન હશે આશરે તમને?
નુકસાન અમારે આશરે 3.5થી 4 લાખ રૂપિયા નુકસાન. અમારા પાસે સ્ટોક છે, બધો લખેલો પડ્યો સ્ટોક.
શું નામ આપનું? શું નામ આપનું?
મારું નામ રાવળ રતિલાલ પૂનાભાઈ.
સુનિલ ગોકલાણી, Divyang News, ભાભર, બનાસકાંઠા.